ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંબા વોર્ડનો આ વિસ્તાર છે અને આખા અમદાવાદમાં ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ દ્વારા ચોક્કસ અભિયાનો ચલાવવામાં આવે છે. એમાં હેલ્મેટ ના પહેર્યું હોય તો નાના સાધનવાળાને જે પ્રકારના પકડવામાં આવે છે, સાધનો જમા લેવામાં આવે છે. પણ આ જે વિસ્તાર છે અને ફેક્ટરીની બહાર તમે જો આ કેટલી જગ્યા બચી છે, બે બાજુ કતારબંધ ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે અને આ સમસ્યા આજની નથી, લગભગ છેલ્લા ઘણા વર્ષથી આ તકલીફ લોકો સહન કરી રહ્યા છે. બંને બાજુ આ આ પ્રકારે બેદરકારીપૂર્વક ટ્રકો પાર્ક કરી દેવામાં આવે છે. આ ચિરીપાલ ઇન્ડસ્ટ્રીઝનું કાયમી પાર્કિંગ છે અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું પણ અમલમાં છે અને એ જાહેરનામામાં કોઈપણ પ્રકારના કોમર્શિયલ સાધનોને સવારના સાતથી રાતના દસ વાગ્યા સુધી નો એન્ટ્રી છે. છતાં તમે જો આ સાધનો બે રોકટોક અહીંયા આવે છે આવે છે એટલું જ નહીં પણ ગમે ત્યાં જાહેર માર્ગ ઉપર પાર્ક કરવામાં આવે છે. જે શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે એની અંદર આ પ્રકારે જાહેર માર્ગ ઉપર અડચણરૂપ બને એવા સાધનો જો પાર્ક કરવા માટે પણ નિષેધ છે અને તેવા સાધન ચાલકો વિરુદ્ધ કે સાધન માલિકો વિરુદ્ધ એક્શન લેવાની વાત છે. તેવા સાધનો જમા લેવા કે જાહેરનામા ભંગ બદલ ફોજદારી ગુનો દાખલ કરવા સુધીની જોગવાઈઓ છે. પણ અહીંયા લગભગ છેલ્લા પાંચ વર્ષથી તો અમે જ સતત અહેવાલ પ્રસિદ્ધ કરતા આવ્યા છે, પાંચથી સાત વર્ષથી વધુ સમયથી. આ જો બંને સાઈડ સાધનો અને વચ્ચે જે માર્ગ વધ્યો છે ત્યાંથી લોકોએ પસાર થવાનું, ટુ વ્હીલર ચાલક હોય, ચાલતા માણસ હોય, રિક્ષા હોય, કોમર્શિયલ વાહન તો બેફામ દોડે છે. પોલીસ જે સ્થાનિક પોલીસ ને ટ્રાફિક પોલીસની મહેરબાની છે આ. અને ચાર પાંચ વર્ષથી ને પણ છેલ્લા એક દશકથી આ વિષય અમે લખી રહ્યા છે, બે હજાર પંદરથી. અને આ ચિરીપાલ ઇન્ડસ્ટ્રી છે અને એનું આ કાયમી પાર્કિંગ છે. આ જો રસ્તાની કેપેસિટી છે નહીં, સિંગલ પટ્ટી રોડ છે, થાગડ થીગડથી રોડ ચલાવવામાં આવે છે અને આ જે ટ્રકો ફેક્ટરીઓમાં આવે છે, જો તમે જે એનું સ્ટ્રક્ચર છે ટ્રકનું, એના કરતાં કેટલા હદ ઉપર લેવલ સુધી માલ ભરવામાં આવ્યો છે. અને શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે, નો એન્ટ્રી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભા વોર્ડ વિસ્તાર છે. નાના ટુ વ્હીલર ચાલકોને નિયમોના બહાને જે હેરાન પરેશાન કરવામાં આવે છે, પણ અહીંયા હેવી ટ્રકો રેસિડેન્સ વિસ્તારમાંથી જ્યારથી એ જાહેરનામું અમલમાં આવ્યું છે ત્યારથી આ જ્યારે બોર્ડર ટાઈપનો રસ્તો ખુલ્લો મૂકવામાં આવ્યો હોય ને, એ પ્રકારે પોલીસ માત્ર હપ્તા હપ્તા રૂપિયા ઉઘરાવા સિવાય કંઈ કરતી નથી. અહીંના લોકોના મકાનો જર્જરિત થઈ જશે. આ હેવી ટ્રકો અને આઈસર ગાડીઓ અને બધી જે સાધનો નીકળે છે કેટલીક પ્રકારના, તમે જુઓ, જાત જાતની વસ્તુની હેરાફેરી કરતા સાધનો તમને જોવા મળશે. અને જે પ્રકારની સ્થાનિક પોલીસ હોય કે ટ્રાફિક શાખાના એ જે પીસીઆર વાનની ગાડીઓ હોય, અહીંયા દિવસમાં દસ દસ એક ગાડી ચક્કર મારતી છે, પાંચ ચક્કર મારતી છે. એમની હાજરીમાં જ આ પ્રકારના સાધનો અવર જવર કરતા હોય છે, પણ કોઈ એક્શન લેવાતા નથી. સૌથી મોટું કૌભાંડ શહેર પોલીસ કમિશનરના આશીર્વાદથી ચાલી રહ્યું હોય એ પ્રકારનો એક મેસેજ લોકોમાં જઈ રહ્યો છે.